કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમને મારા નવા બ્લોગમાં. તો ઘણા દિવસ પછી આપણે ઇંતજાર કરતા હતા ને બ્લોગ કારક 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 આવે.
હા, કહી દઉં, કહી દઉં ભાઈ, હા, કહી દઉં.
બ્લોગ બનાવ્યો છે. આપણું ધાબુ પીડાઈ ગયું. આપણે પેલા બ્લોગ જોયા હતા, પેલા ડેલી બ્લોગ આવતા તે બ્લોગ જોયા છે. ઘર બધું આવ્યા હતા, સેટિંગ વાળા હતા, બ્લોગ બનાવતા. તો આજે હવે આજે જ નહીં, પમદી ધાબુ પીડાઈ ગયું. તો અહીં ધાબુ પીડાઈ જશે, પીડાઈ ગયું છે. હવે લાદી પ્લાસ્ટર બાકી છે, ટેકો ટેકો ઉતરણ બાકી છે. બધે નીચે ઉતરે છે પાછા.
હાય, મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
આપણે હા હો ભાઈ, અમે આવ્યો. આ ભાઈ આપણે હવે આ બધી આઠ છે ને આપણે માથા આટા મારીને ઠીક છે. હાલો તમે, હાલો તમે, હાલો એમ કહે છે સહી. આપણે આ બધા ટેકા નાખેલા છે, માથે પ્લેટો છે, એ પડતા હેઠો આ બધા ટેકા છે જે અહીંથી ટેકા નીકળી જાય છે. આ બીજી રૂમ, પહેલી રૂમ આવ્યા છે. મેં તમે પહેલાં બ્લોગ કીધું હતું ને કે આપણે ડ્રોઈંગ રૂમ છે. આ આપણી રૂમ છે, ડ્રોઈંગ રૂમ આપણી. આ રસોડું, આ માળીના સામાન મૂકવાનું બધો, ટેકા બધા. આ છે ડ્રોઈંગ રૂમ આપણી. તમારે જ્યાં જ્યાં સ્કેચ બનાવવો હોય ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો અને કમેન્ટ કરજો. જે જે મને ફોલો કરે છે ને એને જ મળશે, એને જ કેશ બનશે ખાલી. આ ટેકા જો. અને ભગુડા જવાનો રસ્તો જાય છે ને સાહેબ, આપણા ઘર પાસે નથી. જાઓ તો કાંઈક આવજો વાડી આપણી. જો અહીંથી આમ જવાનું સીધું ભગુડા. આ વાડી આપણી. આ બધી મોટરો લગભગ ભગુડા જતી છે. કાંઈક જાવ તો આવજો વાડી. આપણે પાણી છાંટવા જાય, નળી પકડી લીધી, પાણી એવું નથી હજી તો પાણી છાંટવાનું છે આપણે. આવતું નહીં હજી. હમણાં પાણી આવશે નહીં આવતું. મમ્મી, અરે મમ્મી, શું કરો? મમ્મી ચલો કોણ કીધું છે તમારે ઇંતજાર હતો તે આવી ગયું છે પાણી. હવે જો આ ખામણા ભરદાનું છે આપણે. જો આ ઠેડું તો ભરદાનું, અડધું છે, ઠેડું તો ભરદાનું. આ ભરવાનું, આ સાર છે, સાર સાર ભરવાનું છે. આ જો પણ ઓછું થઈ ગયું, ખાલી થઈ ગયું. તો નળી બંધ મૂકી દે હેઠી. જો વરસાદ આવવાનું લાગે છે આજે, આજમાં બહુ મોસમ ખરાબ છે.
ના પણ નામ નામ મજા સ્વિમિંગ પુલમાં નામ મજા આવે. આમ કરીને આમ પછી આમ મૂકી આવે, આમ મૂકી દેવાનું. આમ રે, તાના નથી જવાનું, અહીંયા રે, બસ અહીંયા રહેજો. ના ના જાવ, અહીંયા રે, બસ હાલતું નથી. મિત્રો, તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. અને તમે આ ભગુડા બગુડા આવો ને તો રસ્તામાં વાડી આવે છે, તમે કીધું હોય ને ઘડીક પહેલાં તો આવજો કાંઈક વાડીએ.